સુરતના જહાંગીરપુરા ખાતે આવેલા ખેતરની અંદર આશરે ચાલીસ ફૂટ જેટલા ઊંડા કૂવામાં એક વૃદ્ધ પટકાયો હતો. આ અંગે ખેતરના માલિકને ખબર પડતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ ફાયરના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને કૂવામાં પટકાયેલા વૃદ્ધને બહાર કાઢવા માટે રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, જહાંગીરપુરા ખાતે આવેલ ઇસ્કોન મંદિરની સામે વિજયભાઈ પટેલની માલિકીનું ખેતર છે. દરમિયાન આજે સવારે પોણા દસેક વાગ્યાના અરસામાં વિજયભાઈ ખેતરમાં હતા ત્યારે તેમને કૂવામાંથી અવાજ સાંભળ્યો હતો, જેથી તેઓ કૂવા પાસે જઈને જોતા અંદર વૃદ્ધ પડી ગયેલો દેખાયો હતો. ત્યારે તેમણે તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર જવાનોની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ફાયર ઓફિસર ધર્મેશ પટેલે જણાવ્યું હતું કે બે જવાનોએ સીડી દ્વારા કૂવામાં ઉતરવામાં આવ્યા હતા. કૂવો ત્રીસથી ચાલીસ જેટલો ફૂટ ઊંડો હતો. જવાનો દ્વારા ભારે જહેમત ઉઠાવીને વૃદ્ધને બહાર લાવવામાં સફળતા મળી હતી. ઊંડા કૂવામાં પડી જવાને કારણે તેમને એક હાથમાં ફ્રેક્ચર થયું હતું અને એક પગમાં ઈજા પણ થઈ હતી. પ્રાથમિક પૂછપરછ કરતા અસ્થિર મગજના હોવાનું લાગી રહ્યું હતું. તેમણે પોતાનું નામ નંદારામ વડવી હોવાનું જણાવ્યું હતું, જેની ઉંમર સાહીઠ છે. જોકે સરનામું બતાવ્યું ન હતું. તેઓ કૂવામાં કઈ રીતે અને ક્યારે પડ્યા હતા તે બાબતે પણ જાણવા મળ્યું ન હતું. જોકે કૂવો સૂકો હતો અને પાણી ન હતું, જેથી તેમનો જીવ બચી ગયો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.